તારે મોટા થઈને શું બનવું છે ભૂમિકા?
મારે વક્તા.
વક્તા બનવું છે. વક્તા શા માટે બનવું છે? મેં તને કહ્યું કે તારે શું બનવું છે, તે કીધું વક્તા બનવું છે, તો એના માટે તે કઈ તૈયારી શરૂ કરી છે? શેના વિષય ઉપર તૈયારી શરૂ કરી છે?
મેં દીકરી વિષય ઉપર તૈયારી શરૂ કરી છે. દીકરી નાની હોય કે મોટી હોય, કેજીમાં ભણતી હોય કે કોલેજમાં, કુંવારી હોય, નાનપણમાં પિતા સાથે ચપચપ બોલતી હોય, માતાનું માન ન રાખતી હોય, ભાઈને ભાળીઓ ના મૂકતી હોય, બેન સાથે બાધું ભારાવી નાખતી હોય, ત્યારે તે ગંભીરતા ધારણ કરી લે છે. લગ્ન વખતે પીઠી સોળાતી સહેલીઓ સાથે આમ તેમ મલકાતી હોય છે.
અને એના મમ્મી છે એનું નામ નેહાબેન છે. રોહિતભાઈ is Golu's father છે, એટલે રોહિતભાઈ એની પાસે છાપું છે, એટલે દરિયા કિનારો છે ત્યાં રોહિતભાઈ છાપું છે એ વાંચી રહ્યા છે. He is reading the newspaper, એટલે ન્યૂઝપેપર છે એ વાંચી રહ્યા છે.
લોકડાઉન દરમિયાન હું આ સંસ્થાની અંદર જોડાઈ હતી અને હું ક્લાસ પાંચથી આઠ સુધીના બાળકો છે એને અંગ્રેજી ભણાવું છું. શિક્ષણ છે એનું કામ માત્ર એવું નથી કે બાળકો છે એ ભણી રહે એટલે એનું કામ પૂરું, પરંતુ બાળકોની અંદર જે આંતરિક શક્તિ છે એ શિક્ષકને ઓળખવી જોઈએ. એક વખત અચાનક હું ક્લાસમાં ગઈ અને મેં એક બધા બાળકોને પૂછ્યું કે મોટા થઈ તમારે શું બનવું છે એમ. તો એક બાળકીએ સરસ જવાબ આપ્યો, ભૂમિકા એનું નામ છે, કે એણે કીધું કે મારે મોટા થઈ અને ટીચર વક્તા બનવું છે. તો મેં એને પૂછ્યું કે તારે વક્તા કેમ બનવું છે? તો એણે કીધું કે મારે social મીડિયા ઉપર છવાઈ જવું છે ને હું બોલું અને દુનિયા છે એ સાંભળે. તો મેં એને વિષય આપ્યો કે તું કેમ દીકરી વિશે બોલી શક? એને જે તૈયારી કરી છે દીકરી વિષય ઉપર એ તમે જ સાંભળો.
દીકરી નાની હોય કે મોટી હોય, કેજીમાં ભણતી હોય કે કોલેજમાં, કુંવારી હોય કે કન્યા, પરંતુ મિત્રો, દીકરી સદાય દીકરી જ રહે છે. નાનપણમાં પિતા સાથે છપ છપ બોલતી હોય, માતાનું માન ન રાખતી હોય, ભાઈને ભાળીઓ ના મૂકતી હોય, બેન સાથે બાધું ભારાવી નાખતી હોય, શેરીમાં શીતલા ઉડાડી નાખતી હોય, પરંતુ મિત્રો, દીકરી જ્યારે મોટી થાય છે ને ત્યારે તે ગંભીરતા ધારણ કરી લે છે. લગ્ન વખતે પીઠી સોળાતી સહેલીઓ સાથે આમ તેમ મલકાતી હોય છે. જ્યારે તેને ખબર પડે છે કે મારી જાન આ ગામમાંથી શેરીમાં આવી છે, ત્યારે તેને વિચાર થાય છે કે મારે આ વહાલનો દરિયો છોડીને પારકાને પોતાના કરવાના છે. પિયરના તમામ સંભરણના હૃદયના ખૂણે ધરમી દેહે છે. સાસરિયાવાળા કે ગામવાળા પૂછે છે, વહુ કરિયાવરમાં શું શું લાવ્યા? કન્યાની લાગણીનો અહીંયા કોઈ વિચાર કરતું નથી. હકીકત સાસરિયામાંથી આવતી દીકરી પિયરિયામાં શું લાવે એના કરતાં બધું મૂકીને આવે છે. મા બાપ, ઘર, સમાજ આ બધું જ મૂકીને આવે છે. આ વસ્તુનો સમાજમાં કોઈ વિચાર કરે ને તો દીકરીના સંસારમાં સુગંધ આવી જાય. અત્યાર સુધી બાપના ઘરે હતી, કંઈ ચિંતા ન હતી. હવે નવા ઘરમાં ચાલતા શીખવું પડશે. જો સાસુ સસરા કે ઘરના સભ્યો આમ ખ્યાલ કરે તો દીકરીના જન્મ થતાં પિતાને ત્રીજી અશ્રુપીની આંખ મળે છે, જે તેના દિલમાં છુપાયેલી હોય છે. કુદરતીએ પુરુષોને રડવા માટે આપની આ આંખ આપી છે. દીકરીની વિદાય વેળામાં આ આંખ રડે છે ત્યારે બાપ રૂડો લાગે છે. ઘરમાં જુઓ તો પિતાનો ચહેરો એક આદેશ, એક વિશ્વાસ બની રહે છે. પપ્પા બોલ્યા તે સમજ્યા પહેલાં દીકરીના હોઠમાંથી શબ્દ સરી પડે છે, એ હા પપ્પા, એ આવી પપ્પા. તેનું નામ જ દીકરી. કોઈ વાર દીકરીથી નાનકડી ભૂલ થઈ જાય તો તેના મમ્મીને કહે, મમ્મી તું પપ્પાને ના કહેતી. સાસરિયામાંથી આવતી દીકરી પિયરિયામાં કંઈ લેવા નથી આવતી, પિતાની ખબર લેવા આવે છે, આંધી સ્થિતિ જોવા આવે છે. પિતાની સ્થિતિ જોઈને ઘરના સભ્યોને સૂચના દેતી જાય છે, મમ્મી તું પપ્પાને ગરમ આદુવાળી ચા દેજે. ઓ ભાભી, તમે પપ્પાને મસ્ત ગરમ પાણી દેજો. ઓ ભઈલા, તું પપ્પાને હેરાન ન કરતો, કોઈને ચિંતા ન થવા દેતો, હું તારા આધારે જાઉં છું. આમ દિવસમાં હજારો કામ થઈ જાય પણ દીકરી તેના પિતાને નથી ભૂલતી. કોઈ વાર પતિ એમ કહે, તારા પિતાને ફોન કરી ખબર લઈ લે, ત્યારે દીકરી ખૂબ રાજી રાજી થઈ જાય છે. પતિને તેમાં પરમેશ્વર સમજે છે. છેલ્લે ઈશ્વરને એટલી જ પ્રાર્થના કે તમારી દીકરીને કંઈ દૂર ન મોકલતા. શિયાળાની કડકડતી ઠંડી હોય, ચોમાસાની મેઘલી રાત હોય અને પિતાના છેલ્લા શ્વાસ હોય, પણ દીકરી પિતાને ચમચી પાણી નથી પીવડાવી શકતી. ત્યારે પિતા એમ કહે, મારી દીકરીએ તેડાવ્યો, મારે તેનું મોઢું જોવું છે છેલ્લી વખત. આ પૃથ્વી પર જે દીકરીના મા બાપ છે એને મારા કોટી કોટી વંદન. આ અણબુન રંદન છે દીકરી. ગગન કી શોભા સિતારો સે હોતી હૈ, ગગન કી શોભા સિતારો સે હોતી હૈ, નદી કી શોભા કિનારો સે હોતી હૈ, નદી કી શોભા કિનારો સે હોતી હૈ, પુષ્પ કી શોભા સુવાસો સે હોતી હૈ, પુષ્પ કી શોભા સુવાસો સે હોતી હૈ, ઘર કી શોભા બેટી સે હોતી હૈ, ઘર કી શોભા બેટી સે હોતી હૈ.